ભગવાનની ના મુકાય, કોઈ માણસની ના મુકાય. અને તમે બધા આખા ધાનપુરમાં ઝઘડો પેપેરે લાવતા નહીં. આ તમને મેં શીખવી દીધું. આ આ આ તમે આતંકવાદી પ્રવૃત્તિ બંધ કરી દો. જો બધા પ્રેમથી હું હાથ જોડીને કહું, તમારા ગામમાં જતા રહો, તમારા ગામમાં દેવી દેવતા પૂજો, મને કોઈ વાંધો નહીં. મેં બાકીનું બધું મારા ગામમાં ઝઘડો કરતા નહીં. કાયદો હાથમાં લેવા એટલે મને કહેતા નહીં.
હાલો, આપણે કામ કરો.
ઉદઘાટન તમે કરવા આવજો. નથી કરવું ભાઈ, કરવાનું છે વાત કરીને કરતી. આવી રીતે વાટે ચાલતો આ ખાઈ લીધવાની બાયડી વાળું નહીં ચાલે ભાઈ. રાંડેનું કામ નથી આ પહેર્યો. તમારે કરવું હોય તો નક્કી કરો કે આ કરવાનું છે ખાબડ સાહેબ, મારી તૈયારી છે. પણ બાકી તમે બારોબારમાં તમે ના ભાઈ, અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં.
વીડિયો વીડિયો.
મોબાઈલ આતે નથી, આલે નથી. સેવ કર લે, સેવ કર લે. અને બીજા એ ગ્રુપ में छोड़ दे, ગ્રુપ में છોડ દે.
બધા કરો, બધા મોબાઈલ દબાણ કર્યું. વીડિયો કરો. આવા દબાણ અમારી જોડે નહીં ચાલે. આટલું બધું દબાણ કેમ કરો છો? હે, અમારી જોડે આટલું બધું દબાણ
ના ના, આ જોડવાની વાત નહીં ચાલે.
હે? અમે કઈ બોલતા નથી. અમારી જોડે આટલું બધું દબાણ કેમ? અમે આદિવાસી છે એટલે દબાણ કરો છો?
દબાણ એટલો બોકારો નથી, બોબાર નથી કરો, પણ દબાણ નથી કરો.
અમારા આદિવાસીઓને, અમારા આદિવાસી પર દબાણ કરો છો?
બસ બસ, બોકારો નથી, દબાણ નથી.
અમારા આદિવાસી ઉપર દબાણ આવે?
ચાલો, ખોદો, કશું નહીં ખોદો, કોઈ નહીં. ખોદી નાખો, ખોદી નાખો.
આપડા આદિવાસી જોડે જ આ અત્યાચાર થાય છે.
ના, એના પર આપણે કશું નથી. ચાલો, રેતી એટલું ભરતો. ના ના, વીડિયો ઉતાર લો, વીડિયો ઉતાર લો.
આવી રીતે વાટે ચાલતું આ ખાઈ લીધવાની બાયડી વાળું નહીં ચાલે ભાઈ. રાંડેનું કામ નથી આ પહેર્યો. તમારે કરવું હોય તો નક્કી કરો કે આ કરવાનું છે ખાબડ સાહેબ, મારી તૈયારી છે.
વીડિયો ઉતાર લો ને. હા, આ રાતે કોણ કરી ગયું? વીડિયો ઉતાર લો ને. હા હમ.
હા, સેવ કર લે. ના ના, મોબાઈલ નથી આપવો, મોબાઈલ આપવાનો આવે નહીં. મોબાઈલ મોબાઈલ આપે નથી, હાલે નથી. સેવ કર લે, સેવ કર લે. અને બીજા એ ગ્રુપ में છોડ દે, ગ્રુપ में છોડ દે. હા હા, વીડિયો કરો, વીડિયો કરો, વીડિયો કર લો.
આવા દબાણ અમારી જોડે નહીં ચાલે.
નહીં ચાલે દબાણ, ચાલે જ નહીં.
આટલું બધું દબાણ કેમ કરો છો? હે? અમારી જોડે આટલું બધું દબાણ?
ના ના, હાથ જોડવાની વાત જ નહીં ચાલે, હાથ જોડવાની વાત જ નહીં ચાલે.
અમારી જોડે આટલું બધું દબાણ કેમ?
હમ.
અમે આદિવાસી છે એટલે દબાણ કરો છો?
દબાણ એટલે બોફારો નથી, બોબાર નથી કરો, પણ દબાણ નથી કરો.
અમારા આદિવાસી પર દબાણ કરો છો?
બસ બસ, બોફારો નથી, દબાણ નહીં કરો. હમ હા,
અમારા આદિવાસી પર દબાણ આવે?
ચાલો, ખોદો, કશું નહીં, ખોદો, કોઈ નહીં. ખોદી નાખો, ખોદી નાખો. હા, બરાબર. તું બધાને બોલે, બોલતું નહીં. હા, ખોદી નાખો, ખોદી નાખો, ખોદી નાખો, ખોદી નાખો.
तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ सूर्य नमस्कार करो या फिर अनुलोम विलोम, मुझे नहीं पता, बस क्लिक हो जाना।